મારી અંબે બોલ મિત્રો, જય અંબે. તો મિત્રો, ફાઇનલી આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતને આપણે જેટલી બનતી હતી એટલા આપણે અંબે માને ભક્તોને જે પણ સેવા થાય આપણાથી એ આપણે કરવા માટે નીકળી ગયા છીએ. તો અમે ગાડીમાં લઈ લીધું છે, પાણીની બોટલો લીધી છે અને ચોકલેટો લીધી છે, ચીક્કી લીધી છે. એ તમને બધું આગળ બતાવીશું, પણ આ વ્લોગમાં તમે જોડાયેલા રહેજો, બરાબર? એટલે તમને પગપાળા યાત્રિકો ચાલે છે એ પણ બતાડીશું, સારા સારા કેમ્પો બતાડીશું અને માહોલ બધો જ તમને જોવા મળશે. તો લાઈવ તમે જોડાયેલા રહેજો અને વ્લોગ અમારો ફૂલ આખો વ્લોગ જોજો, એટલે તમને ખૂબ મજા આવશે, બરોબર? ફેમિલી સાથે જઈએ છીએ અને ફેમિલીની પણ ઈચ્છા હતી કે આપણે પણ થોડું ઘણું પુણ્યનું કામ કરીએ અને તો એમને પણ સાથે લીધા છે. તો તમને કેવું ફિલિંગ થાય છે, બોલો? પહેલી વાર.
સારું, જોરદાર સેવા કરવાની.
આ છે અનરાજસિંહ અને અમે પણ બધા જે થાય અમારાથી સેવા કરશું અમે.
ના, મારે નહીં બોલવું.
અને હેલો, જય અંબે. તો મિત્રો, જો અમે આવી ગયા છીએ પોપટના પાટીએ, બરોબર? જો આજુબાજુમાં કોઈ કેમ્પ નથી અને આટલે અમે ઊભા છીએ, જેથી કરી અને જે તરસ્યું માણસ હોય એને અમે પાણી આપી શકીએ. ઠંડુ ઠંડુ ચિલ્ડ પાણી છે. તો ચલો મિત્રો, આપણે સેવાનો લાભ લઈ લઈએ. તો મિત્રો, ડી માર્ટથી થોડા આગળ ઊભા છીએ, જેનું લોકેશન તમે જોઈ શકો છો. જય અંબે ભાઈ, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. હાલો કાકા, હાલો. જય અંબે, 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 જય અંબે માસી, જય અંબે, જય અંબે. જો આરો બા જાવ હે આરો. જય અંબે, જય અંબે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અંબે માના ભક્તો ખૂબ જ પ્રમાણમાં ચાલી રહ્યા છે અને ખૂબ જ મજા આવે સેવા કરવાની. તો તમને મોકો મળે તો તમે પણ સેવા કરો, ખૂબ મજા આવશે એમ. શું કહેવાનું થાય, બોલો?
હા, બહુ મજા આવી.
હા,
સાચી વાત.
સાચી વાત. વાહ ભાઈ વાહ, સાચી વાત. શું કહેશો તમે?
બૂમ પડાય બૂમ, જોરદાર સેવા કરવાની મજા આવી.
એટલે સેવા કરવા આવ્યો, ખાવા આવ્યો તમે?
થોડી ભૂખ લાગી એટલે ખાધું.
જય અંબે, જય અંબે, જય અંબે. તમે જોઈ શકો છો કે આ ટકલુ બોસ, ટકલુ બોસ પણ અમારે સેવામાં આવ્યા છે અને જો પાણીની બોટલો બધાને આલે. જય અંબે, જય અંબે. ઠંડુ પાણી પીતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
Yes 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 yes. બોલ મારી અંબે.
જય જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. ના બેટા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે રસાણાની બાજુમાં એક મોટો વિશાળ કેમ્પનું આયોજન કરેલું છે. શ્રી અંબિકા યુવક મંડળ કાંટ ગામ દ્વારા આયોજિત કેમ્પ છે. ત્યાં રાસ ગરબાનું પણ આયોજન થાય છે.
જય અંબે, જય અંબે, જય અંબે મિત્ર, જય અંબે, જય અંબે. બોલો લાવો ભાઈ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
તો મિત્રો, આપણે જે પણ સેવા માટે વસ્તુ લાવ્યા હતા એનું વિતરણ કરી અને હવે આપણે અત્યારે ગોળા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે આગળ કેમ્પ જોવા માટે જવાના છીએ, ત્યાંનો માહોલ જોવાનો છે, તો તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જલોત્રા આવી ગયા છીએ. ત્યાં ખૂબ જ પગપાળા યાત્રિકો ચાલી રહ્યા છે અને બહુ જોરદાર પબ્લિક ચાલે છે અને બૂમ છે જોરદાર. તો મિત્રો, જલોત્રા જાતે મળી ગયા આપણા મિત્રો અને ત્યાં એક સેવા કેમ્પ ઉપર વાગતું હતું જોરદાર ડીજે, તો એમના ભેગો આપણે પણ કરી લીધો ડાન્સ. બરાબર, જોરદાર ડાન્સ કરવાની મજા આવી અને બૂમ પડાવી એમ. તો મિત્રો, જલોત્રામાં આવો તો જય શ્રી અંબે યુવક મિત્ર મંડળ જૂના ડીસા ધરપડાનો જે ખીચડી કઢીનો કેમ્પ આવેલો છે તે આપણા ઉત્તર ગુજરાતની ફેમસ ખીચડી કઢી કહી શકાય, એટલી મજબૂત ખીચડી કઢી બનાવે છે. તો તમે પણ અહીંયાથી નીકળો તો ખીચડી કઢીનો પ્રસાદ લીધા વગર જવું નહીં, બરાબર? તો મિત્રો, પગપાળા યાત્રિકોની તો ટ્રાફિક છે જ, બરાબર, પણ બાઇક અને ગાડીઓની પણ એટલી ટ્રાફિક છે અને રસ્તાઓ થઈ ગયા છે ચક્કાજામ. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય અંબે.